અલ્યા મારા ભત્રીજા ગાડી અમે બેને પણ
કાકા શું હતો?
તો મેલ્યું.
ઓ કાકા શું હતું?
પેલું આપણે ગાડી મેલી તો મેલી હતી.
એ તો હંતાર દીધું મેં, ગાડીને કમ્પ્લીટ કરી નાખ્યું.
તો હું તો અહીં બધે ફોફા મારતો હતો ભલા.
ના ના, કમ્પ્લીટ કરીને મૂક્યું.
એવું?
ઓ હતા.
તો મેલી?
એ પાછળ મૂક્યું.
લે બતાવી દે.
હંતાડું પડે ને, બહાર થોડું રખાય આવું વસ્તુ.
એવું?
ઓ હતા.
તો બતાય ભલો માણસ એમને. મને ભત્રીજા હંતાડી દીધું.
આ હંતાડી દો. હવે મૂક્યું.
એવું?
ઓવે.
ખરું ને? અરે મળી જશે યાર.
મારા રેગ્યુલર ગ્રાહક વર્યા છે, પણ આ જોડે કોણ છે? આવાજ જ ખરો. હા,
લેતા આવો બે.
શું લેતા હો? પાણી પાલો.
અલ્યા ભલો મારા બે લેતા આવો ને.
નહીં લે ભાઈ, કોણ હો તમે?
એવું રોજ આવો નહીં ઓળખતા તમે?
અલ્યા ભાઈ જાઓ ને બાપા, રોજ આવો રોજ આવો કર્યા વગર. આ કોઈ તમને હું નહીં ઓળખતો.
ભલો માણા માથું ચડ્યું લેતા આવો.
એટલે તમે પીવા આયા?
ઓવે.
અલ્યા નહીં ગાળતા ભલા મને, જાવ ને અહીં યાર.
ચાલુ બંધ કરી નાખ્યું.
ચાલનું બંધ કર્યું યાર.
અલ્યા હશે યાર, ના બંધ કરો તમે.
હે?
તમે ના બંધ કરો.
અલ્યા બંધ કર્યું ભલા મને.
તમારું ઘર જ એના ઉપર ચાલે ને તમે બંધ કરતા હશો.
અલ્યા હું શું કહું, તમને ઓળખું પણ ભલા મને તમારા પાછળ પેલો ભાઈ આવ્યો કોણ?
હા, હા ગા મારા.
તમે લઈને આવ્યા?
ઓવે.
પણ કઈ બી તકલીફ તો નહીં પડે કશી?
ના ના, એ રોજ પાલો પાલો મારા. હું નહીં.
પાલો મારે પણ આ તો મને યાર બીક લાગે વાત.
ના ના, હું નહીં.
અરે તમે તો કોણ? હું નહીં હું નહીં, પણ પેલો મારો ભત્રીજો છે ને, મારો વારો પાડ લે.
અરે હું યાર રેગ્યુલર વાળો માણસ છું, હવે કોઈ બીજા લઈને ના આવું.
હા તો હું આ લાવું.
ના ના.
કેટલું લેવાનું તમે?
બે જ તે 20 20 વાળી.
અલે એ 20 20 ની વાત ના કરશો. મારો ભત્રીજો કંઈક ભાવ વધારાનું કહેતો હતો, એ બધું તમારે ડિસ્કસ જે કરવું હોય ને.
આજનો દાડો તો 20 20 માલ દેજો.
એ ભાઈ હું ના જાણું તો તું ભત્રીજા જોડે વાત કરી લે.
એવું?
કારણ કે હું હે ને કહી ના શકું, કહું મારા એક ભત્રીજાને કહેવાય ને કે તું 20 20 નું હાલ.
આમાં કોઈ 15 15 માં મળે. તમે 20માં નાખો.
પણ અહીંયા જઈને પી આવો ને તા.
એટલે હું તો અમારા હગા ને આવ્યો હું.
હા તે તો
આવું પીધા વગર તો ચાલે નહીં અમારે.
એવું?
હા.
હગા કે મારે એક પાલો જોઈશું તો કોઈ હેડો ને પાલો મારે.
મારે હોજ પર જોઈએ.
હા તો જો પાલો મારો હોય તો વાંધો નહીં, પણ તું હા ને ભાઈ ભત્રીજા જોડે બધી વાત કરી લે, ભાવનું કંઈક વધારે.
ભત્રીજો તો
એ રહ્યો, હેડો ને હું લઈ જાઉં તમને. હા તો આ ઓળખાણ તમને હગા હે તમારા?
હગા હે મારા.
ઓહો ને કઈ ભત્રીજો તો મારું હે ને.
બહુ આગું મૂકી રાખ્યું.
આવો કાકા. હા.
જબરું નહીં તો.
આપણે આયા.
ઓહો આવો.
તો વાત કરી લે તું.
ના જોડે કોણ હે કાકા?
હે?
એ તો હગા હે મારા હગા.
તે એમના હગા.
ચાલો વાત કરી.
મેં વાત કરી. હે હાલ ના હોય એમના મહેમાન છે એવું કીધું.
પણ ભાવનું કીધું તમે અમને?
મેં નહીં કશું કીધું. મેં એમ કહ્યું કે ભત્રીજા જોડે વાત કરી લે. હા, તો આવડે એ તો
આપણે બે 20 વાળી જ લેવાની.
20 વારી નહીં હવે મળતી, તમને નહીં ખબર?
કેમ?
ભાવ વધી જાય બધાના.
અરે પમદાર તો 20 માં પીને જાય ઉપર અમારે.
અરે પમદાર સાચી વાત, 20 માં આલી તું પમદાર તમને, પણ હવે ભાવ વધી જાય.
અલ્યા ભાઈ
એમાં કાકાને કીધું પણ ભૂલી જાય લાગે.
હવે જો હું શું કહું, અલ્યા
50 રૂપિયા કરી દીધા એક પોટલીના.
આખા 50 રૂપિયા?
અરે ભત્રીજા કાલે ઉપર ગોર ને એવું લેવા ગયો ને, જીએસટી બધે લાગે ત્યારે બધું ભાવ વધી ગયા હવે.
ઓવા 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 તા
એટલો બધો ભાવ થઈ ગયો યાર.
તા
ઓટો છે આટલો બધો ભાવ હોય.
સીધા 20 ના 50 30 રૂપિયા આખા વધારે દેવાના.
20 રૂપિયાનું ગોળ મળે કિલો.
ભાઈ જો તમારે પીવો હોય તો પીવો હે ભત્રીજા.
પીવું હોત પીવો, નકન ફરી ના પીવું હોત ના પીશો.
સારું, એક કામ કરો ને,
હા
લેતા હોત ખરા બે.
હાલ ને ભત્રીજા,
લે આગા બે હોય.
હા હા હાલું.
પણ પૈસા રોકડા આલશો ને?
એ પૈસા તમને
અરે બાપા રોકડા યાર,
હે 50 50 વાળા લાવજે ભત્રીજા.
ચિંતા ના કરશો ને.
હા
હા 20 વાળું ના ભરતો.
એ આ તો તમે આ એટલે શું કરીએ
તમારી બાજુ આવો નહીં મળતો હે પાલો.
એવું?
તમે એકવાર વસ્તુ અમારી પીવો, જો તમારે આમ ત્યાં જશો ને તો બીજા ચાર ભાઈબંધને લઈને આવશો અહીં.
આમાં અમે પાણી નહીં ઉમેરતા, કોરો જ રાખીએ, પ્યોર માલ.
એકદમ પ્યોર માલ ચોખ્ખું. જો
અને મેકાતું નહીં.
ના મેં કઈ શું વાત કરો, આ
આ કેવું પડે
આ મહેમાનનો ભર દઉં, આ મહેમાનનો ભરું.
તો કાકા
હોવા હોવા
ભત્રીજાનો માલ છે આ તો. શું વાત કરો, આટલા આટલા એરિયામાં ફેમસ છે, શું વાત કરો.
ને તમે ચાલુ કરી દીધું.
કેવું લાગ્યું?
કેવું?
બહુ કડક
ખન કડક. એ એના પૈસા લઈએ અમે.
મહેમાન જો જો ઉતરે હે, ઉતરે હે, લાકડા જેવો માલ હોય આ તો કાકો ભત્રીજાનો માલ.
એક નંબરનો માલ હો,
તારે
છે ને મસ્ત.
કમ્પ્લીટ.
શું વાત કરો યાર,
પાલો પીતા પીતા તો બહુ
આમ એક પાલામાં તો તમારા આમ
હવે પીવાનું હોક મુખ્ય હું આ બધું વસ્તુ બહાર ના રખાય.
ઉભા રહો ને ઘડીક મેં કીધું આ પાલો પી લઈએ પછી
મેં કીધું આમાં શું શાંતિ પીવા જોઈએ, એ ઉતાવળથી ના પીવાય.
ઓવા
શાંતિ, એ બધું ઘેર પીવાનું શાંતિ યાર, આવું થોડું શાંતિ શાંતિ ચાલે. અલે એ ભત્રીજા,
અલે આ શું કરે હેર કાકા, તમે જો હે આગળ શું કરે આવ્યા?
એટલે મહેમાન
પાછું પડ્યું યાર.
અલે યાર પાછું પડ્યું, આવું ચાલે યાર મારા ઘરમાં બધું તમે આવું બધું
યાર પીવો લાગે રે, પીવો ને શાંતિ.
એક પાલો બીજો લેતા આવો, આ તો બધું નીકળી જાય.
અલ્યા
ઓ કાકા, આ તમે આ બધા ચંપલ ના બંપલ પહેરે ના ઊંઘી રહેવાય ખાટલા, તમને ભોન પડે?
હા
હા આપણે ધંધો કરવાનો, તમે જાતે જ આવું થઈ જશો તો શું કરશો તમે?
હા ભત્રીજા એક થોડુંક લેતા,
હા હવે કશું નહીં આલવાનો તમને. શું એક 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 કમાવો?
થોડુંક લાવી,
ત્રણ વખત તમે પીજે
થોડુંક થોડુંક થોડુંક
મોરું હો મોરું હો કરીને હવે હાલવાનું નહીં.
થોડુંક લાવ,
તમે સોના મોના ખાટલામાં પડી રહો. અને હવે ઘરાક આવે એટલે માથાકૂટ ના કરતા એમના જોડે.
થોડુંક લેતા.
તમે ઘરાક મારા બગાડી કાઢશો તમે.
સારું જા, થોડુંક લેતા. હે
કશું સોના મોના ખાટલામાં બેસી રહો અને ઘરાક આવે તો વ્યવસ્થિત વાત કરજો પાહા.
હું વ્યવસ્થિત જ છું જાહેર.
હું જાઉં છું બહાર.
ઓ જેનુજી,
મારે વધારે થઈ ગયું.
એટલે મારે બધા થઈ ગયું યાર. તમે યાર
તમે તો કે હજી એક પાલો પીવો હતો.
મારો માલ ભાઈ હો તો એક નંબરનો હો, એક નંબરનો હતો.
એક નંબર બનાવો, એક નંબર.
ના આ બાજુ હોમ હેડો ને તમે યાર.
એટલે રસ્તો પણ આમ નહીં દેખાતો ને.
આપણું ઘર આવી ગયું જેનું.
જો ને ખાટલો દારૂ હોઈ જાવ.
હું ઊંઘી ગયો.
આવજે આવજે મારી માળી. અલે ચિયા એટલે જેણુજી, ઓ જેણુજી,
હા,
ચમ ઊંઘી રહ્યા હો?
પંખો ચાલુ કરો ને, તાપ બહુ લાગે.
અલે આ તારી આ પીન આયા શું? અલે જેણુજી, અહીં ચો પંખો કરો હો?
આવ. એટલે ઘર નહીં તો શું? હા,
અલે આ મૂર્ખો, ચોહી પીન આયા તમે? દારૂ તો અહીં ચોય મળતો નહીં. ઊભા થાવ, ઊભા થાવ. અને આ કોણ હે?
આમાંનું નહીં ઓળખતો.
અલે અમને નહીં ઓળખતા તમે?
જવા દે મને.
એ કોણ?
આ તો મારા હગા
અલે આ તમને બોન હક નહીં, ઉઠાડો એમને, ઉઠાડો.
નગીનજી.
હા
ડા નરો મહ મહ મેક હ.
એ નગીનજી, અરે ઉઠો, હવાર પડી.
પણ એટલે અવાર પડી ગયો તારું. ઉતર તો તમને દારૂ આપડે અવાર પડી તો.
હવે પાછી ઉતરશે, થોડો થોડો ઓછો થયો હવે.
હા, ઓછો થયો.
એ ચોહી પીન ચોહી આયા તમે બે?
કાકા ભત્રીજા ને અહીં
ઓ તારી કાકા ભત્રીજા તો અમને દારૂ વેકા? હા,
તો
તમને બોન પડે હે આ દારૂ પીન પીન આયા તાપમાં.
અરે મજા આવી છે પીવાની મજા.
શાંતિ રાખો નકર બેન રમરમાય હવડે.
કોણ? હા,
એટલે અમારા ગામના છે.
શું નામ? હગા? હા,
હલો, ઓમ શાંતિ રાખો, બોલશો ને.
હગા નહીં, અમારા ગામના છે.
હલો kapurji, એટલે આ જવા દો, નોયતીનું કરીને બેઠા જેણોજી એમને.
મારે તો હગા થાય ને યાર.
ઓ દારૂ પી ગયા હે ને કોક હગો હોય એમના. ના અહીં કાકો ભત્રીજો વેકા હે ને એવું કીધું પા. ઓવ હા, તે તમે એક કામ કરો, જલ્દી ફટાફટ આવો એમના અહીંયા તે હું અમને રસ્તામાં બેહાડું હું, બરાબર? એમને લઈને જ જઈએ તો. એટલે એ આ ચંપલ જો, આ ચંપલનો ઠેકાણો હા તમારો.
આ ચંપલ મારું નહીં,
હા તો તમારું નહીં તો બીજું ચો જયું?
મારું તો જ.
ના, ચંપલ ચો નાખીને આયા તમે હગા?
એ મૂર્ખો મૂર્ખો, તમે શુદ્ધ ચારે સુધરશો ભલો મોણા.
હા, પણ ચંપલ મારું જ નહીં ને, હું પહેલા જ નહીં.
પહેલો પહેલો ચંપલ જેનું હોય એનું પહેરો. અહીં બેહો તમે, અહીં બેહો શાંતિ.
અહીં
હા તો બેહું જ પડશે ને, તમારા હાથે નહીં આગળ.
આ માટે બેહવાનું
બેહો લે, ખબર પડે નહીં. આઈ જા પીન. એ આ kapurji આયા કે નહીં?
જેનુજી, આ કોણ? હા,
તેનું જે બેહો તમે,
હું બેહવાનો હોય?
આ કોણ? હા,
બેહો બેહો.
અલ્યા તમે પીન આયા, હું થોડો પીન આવ્યો.
જેનું આ કોણ?
હા,
આ નોતીનું કરીને બેઠા શું? અરે એટલે કોઈ ખગો દેખાય હે ને? અરે ટીનોજી, શું હા?
લે આ kapurji આવો ના, જોવો ને આ બે જણા જોવો.
અને
કેવું મેં કહ મ મ મ
અંતર નાખ્યું.
જો અંતર.
આ તો મૂર્ખો દારૂ પીને આયા હે ચોકથી.
દારૂ પીને આયા હા. અને ચોહી પીને આયા ખબર તમને?
હા જાણોજી, હા
કાકા ભત્રીજાને તોહી.
અરે શું વાત કરો?
ઓવ
અને આ કોણ? હા
આ તો એમનો હગો હોય એમ કે હ.
જાણોજી હગો આયા? હા અરે એ મૂર્ખો ઊંચું જો.
ઓવ જો ભુવન હા આશય ખુલ્લા એમની.
અને આ મહેમાનનું તો વિચારું તું.
આ બે જયા હતા.
આમ ઊભું થા હેડ, ઊભું થા હેડ,
ઉઠાવો ટીનુજી, આને આમને ઉઠાવો તો આગળ
આમ ઉઠ આમ.
આમ હેડો.
આ હગાન શું કરવું? લઈ લેવા? હા
હગાન લેવા જ પડશે ને, તો લઈ લો ને.
અરે લઈ લેવા.
હગાને બે શબ્દ કીએ અહીંયા જતા જતા ઉતરો તો.
હા તે લઈ લો હેડો, ઉઠાવો.
એ હગા ઉઠો, તમને ખબર પડે.
આઈ જા પી પીન સેત તો સુધરો લે, સુધરો તમને.
અને કીધું અમને ચોહી પીધું તમે.
કાકા ભત્રીજા ને
જો નહીં કે તો કાકા ભત્રીજા તો જ પીને આવી ગયો.
અરે પણ ટીનુજી તમને ખબર નહીં આપણે બંધ કરાયું હો, ગામમાં દારૂ બંધ કરાયો ખબર નહીં તમને?
આમ હરખા હેડો. હા અરે મને ખબર હા, પણ હું kapurji આખો રોટો મારવા નીકળ્યો તો સારું થયું એમ કોણ. આ તો ખરા તાપમાં પડ્યા તા.
આ કોણ હ?
તમે હકા બેહો ને, કોણ કોણ કરો?
લઈ લો ટીનુજી, લઈ લો એમને હેડો.
હે kapurji ખરા તાપમાં હતા. આ તો હું ના હોય ને મોણા મરી જાય ભલો મોણા.
હા
અરે તાપ ઓવ
અહીં પડી રહ્યા હતા ને. એટલે આ મૂર્ખો આ ગટરોમ ચોઈન ચોઈન મરી જશો. આ જેનોજી
એટલે
ખબર પડે.
તમને ખબર પડે? હા
જે પીવે દારૂ એ સદાય જીવન સારું.
અરે શું કંકોડો સારું સારું કરે?
આ હગો તો જો વળી આમના તળિયા કુદ બોલે
હા
હગા તો મારા કરતા બહુ પીવા.
અરે પણ તમે મૂર્ખો પીવરાયો તાણે પીધો ને એમને.
મારી આ કે એક તો
હગાન દાળ ભાત ને શીરો કરીને ખવડાયો હતો. આ
તો સારું એમનું
ખાવા
દારૂ શું કરે ઢેકાવરાયો તમે?
થાત.
પણ ખાવા કાઢતા હતા,
ગોમની આબરૂ કાઢો ખોટી.
ખાવા કાઢતા હતા હગા કે મારે એક પાલો મારવો પડશે.
આ એક પાલો મારીને આવ્યું. હા
અને આ પેલા કાકા ભત્રીજાને ખબર પડે કે નહીં પડતી?
શી ખબર
તે ભત્રીજાને તો કેટલી વાર મેં સમજાવ્યા કે તું હારા ધંધા કર, હારા ધંધા કર.
કાકાના બે રમ રમાઈએ હેડો ને તમે જોજો પડતા નહીં.
લે હારો જોજો જો જોયા.
અલે એ બોલો મોણા.
અને એ મૂર્ખો, અલે આ ચંપલ નું ઠેકવાનું નહીં, એક બીજું પહેર્યું ને એક બીજું નવું બીજું પહેર્યું જો.
હા
અને આ હગા તમે હે ને હરખા ઉભા રહો
મારા ચંપલ નહીં,
એ હગાન વેટાડો ને બે, હું તો કહું
નકાના. અરે આમ આ હગો પડે હે એટલે. અને જેણોજીને તો તમને તો કેટલી કેટલી વાર કીધું, કેટલી વાર, કેટલી વાર કીધું.
ચાલો બે.
એ માં હગન ના મારશો.
હા હગા મારશો એટલે, હગા મારશો એટલે.
એ kapurji આવો ને, આવો ને અત્યારે આવો ને.
હા હળો હેડો ખડો પેલા કાકા ભત્રીજા ને મોતીઓ નહીં પાહા.
એ હું તો કહું. અરે આ પેલો ચિયો પડ્યો. હા આ ચિયો પડ્યો હે જો.
અલે આ ઓહો,
અલે આ તો વિનુજી. ઓહો ઊંઘવાનું ઠેકાણું હો અમને.
આ તો
આ
અમને જ દારૂ પીવું,
દારૂડિયા ના
ધોત્યું તો જો, ધોત્યાનું ઠેકાણું નહીં,
ઘરનું ઠેકાણું ના હોય કે ઉકેડાનું ના ઠેકાણું હોય, જો પણ અહીંયા જો.
ના ઠેકાણું હોય
હવે આમને શું મારવાનું, મરેલાને શું મારવાનું?
મારાય.
હે આ પેલો મૂર્ખો છો?
અમને જ પીવડા હતો.
હા પણ
એવું બખાડા કરે.
અરે આમને ઉભા કરો.
એ બખારા વાળું આમ ઊભું થાય હેડ.
એ ટીનુજી.
એ
કહું નહીં ખાવું.
ઊભા કરો એમના.
ઊભા થાવ હેડો વિનુજી,
ખાવું.
અહીં ખવડાવવા તા આય અમે.
હેડો.
ઊભા થાવ.
ઊભા થાવ. આય હેડો, લે હેડો, રોટલા કાઢ્યા તમારા. અલે એ મૂર્ખો, દારૂ પીવાય તમારા અહીં ખબર પડે હે?
કોને પીધો દારૂ?
આપા લાવો, આપા લાવો.
અહીં આવજો.
આપા લાવો, અહીં લાવો. પછી ભોન તો હો નહીં.
અને દારૂ પી નાખ્યું.
કોને પીધો દારૂ?
અમે કોને પીધું એટલે?
એ જો, આ જો.
કોણ છો તમે?
કોણ છો લ્યા? ઓળખતો નહીં તું અમને? દારૂ પીવા.
એટલે ટીનોજી તમે આયા?
દારૂ પીતો તો પીવો પણ વેકો હો ચમ?
નહીં, અમે વેચતા દારૂ, અમે નહીં વેચતા.
હવે આ નહીં વેચતા?
તમને કોને કહ્યું દારૂ વેચતા?
આ નહીં લાયા બે નમૂના જોવો તમે.
તમે પીવડાયો હમણાં દારૂ.
એટલે અમે તો પીવડાયો.
તમે જ પીવડાયો.
આના તમન ના નહીં પાડી, મેં ના નહીં પાડી નકા ના હવે.
એ
હે, આ જો, આ જુઓ.
kapurji, હું શું કહું?
જો, જો.
એ પડશો લે જાણોજી. એક કામ કરો ને kapurji, આમને હે ને અહીં રહેવા દો, પેલા મેન ખેલાડી ચાલો.
એ ચેપા હે મૂર્ખો.
એ હશે ચો આ ભત્રીજો ચો આ તમારો?
કોણ ભત્રીજો?
જો.
એ મેં જોયો, હેડો.
વેટાડો વેટાડો વેટાડો.
કોણ ભત્રીજો એટલે?
એટલે આ કપૂર કહું, કહું, એ રહ્યો.
ભત્રીજો એટલે? હે? જો હા.
બતાવ બતાવ બતાવ.
કેટલી વાર કીધું તમને? આટલી ઉંમર ચો કાઢી તમે?
બતાવ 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 બતાવ.
હે?
બતાવ.
સીધી રીતે જવાબ નહીં આલતા ચારના.
બતાવું બતાવું.
એ શું બતાવ, બતાવ.
અલ્યા ટીનુજી, આપા રાખો ના, માથા બાથા વાગી જશે ને ખોટું.
ઓવા.
લેડો બતાવો તમે, ચાલજો તમે ચાલજો એનો.
હા હા, પકડું જ છું. ચો હા ભાઈ.
પેલા બે મૂર્ખોને તો અહીંયા પડી રહેવા દો.
ચો હા, એ આને બે આલો ને, હું તો કહું છું આપણે સેવા કરવાની અમની.
પકડાશે આ, પકડાશે આ. શું દંડો એમને પકડી લો ને પેલા તે ભત્રીજા જોડે એમના. જો જો જો,
એ વિનુજી, ચમના પડો હો?
એ
આ પડખો બધો રહી ગયો છે આવું ઠોકાઈ ઠોકાઈ. મૂર્ખો સુધરો સુધરો.
ભત્રીજો,
ઓ તારે, અરે આ ભત્રીજો
ઓહો,
મારો કાકો કેતું કે
આ
બધાએ ટલ્લી થઈ જાય, મોરું મોરું કરતા ચાંદના મને ચાખી જ લેવા
તો ગટરો ફૂલ જ છે.
ફૂલ જ
દે.
હે,
હજો આ હજુ પેલો પીવા હા. જો તમે kapurji હેડો કહું હું એના એ પડ્યો જો, અરે આ પડ્યો.
એટલે હાય હાય.
કાકા ચાલો, ભત્રીજાને ચાલો, ખબર નહીં પડતી.
અલ્યા ટીનુજી, આ તમે
લેવા હે પણ નહીં પતી ગયું હોય.
એ પતિ વેટાડો ને બે વેટાડો
લેવા નહીં આયા મૂર્ખા, લેવા નહીં આયા. ઉભો થા, ઉભો થા, લેવા નહીં આયા.
ભત્રીજા,
આ શું શું ધંધા મોડ્યા?
ત્યાં શું લેવા આયા હો તમે?
હા, નાખ આ બધું નાખ, આ બધું નાખ,
કોણ છે આ?
નાખો આમ.
નાખો આમ. આ બધું તમારે કેટલી વાર કીધું, કેટલી વાર કીધું? હે, કેટલી વાર કીધું તમને?
મારા કાકો
ભત્રીજા,
આ રહ્યો તારો કાકો.
ઓ કાકા કોણ છે?
આ બાટલા ને બાટલા બધું, આ બાટલા કેટલી વાર તમને સુધારવાની કોશિશ કરી અને આ ધંધો આવો
અત્યારે નહીં પતી ગયું હ.
ભત્રીજા,
ના કરશો, આવો ના કરશો, કેટલી વાર કીધું અમે?
એટલે કાકા તમે કહેતા હતા ને કાકા,
ચોરી મેલી ના કર્યું.
ભત્રીજા, હા
તમે નતા કહેતા કે પેલા બે પેકમાં ટલ્લી થઈ જશે? હું આટલું બધું કડક મને ચાખવા દે કહું છું, કોઈ કાલથી ઉમેરો કરીએ.
તે પીધું, મારા હાથે રાખ્યું.
મારી લીધું મેં તે કશું નહીં રવાયું.
અલે એ હજુ રાખવાની વાત કરે.
અને અહીં રાખ્યું હોય, અહીં રાખ્યું હોય તમારો, લે અહીં રાખ્યું હોય. ટીનુજી પેન લઈ લો ને, હમણાં બહાર લઈ લો, મૂર્ખોને બહાર લઈ લો.
હેડો હેડો હેડો, ઉભો થાવ, હેડો બાર, હેડો બાર.
જો અલ્યા અમને તો ઊભું થવાની હવે સીધા હેડો આમ.
એ અલ્યા ભત્રીજો તો આમનો તો ભોનાય નહીં.
સાજે ફોનમાં તો હા ને આ જોતો અલ્યા વાગશે મૂર્ખો, વાગશે, નોતીનું કરશો આમ સીધા સીધા હેડો.
એ જો
કાકા તમે
એ ભત્રીજાને ઝાલો લે આ કા.
અલ્યા એ આ આવડે તું નોતીનું કરે હેને ભોડા આમ સીધો સીધો.
અરે મના
હા
કોણ છો તમે?
પાડે હ.
કાકા કોણ હે?
અરે કોણ છો એટલે?
તો હે હે હા.
ભત્રીજા, મને નહીં ખબર.
આ બે નેતા તમારા જેવા જ ઊંઘી રહ્યા છે, જોવો અહીં એ તમારા જ કરે ધરાયેલા હ.
જોઈ
ભત્રીજા,
આવું ને આવું કરો એટલે ઢગલો વારી જશે અહીં આવરી. જો હશે તે ભોનમાં એ કઈ
અત્યારે બેહો સાહેબો. અલ્યા એ મૂર્ખો kapurji ખાટલો બાટલો ભાગશે આ.
દારૂડિયા બે હા, આપણે ઊભું રહેવાનું. ઉતારો પેલા નાખો ને અંદર.
ઉતારો, ઉતરો ઉતરો, અહીં ઉતારો, બસ અહીં બેહો.
અહીં ઉભું રહે. અલ્યા આ મૂર્ખો અવડા કર તો આ કુવામાં પડનારા હે, પેન નોતીનું કરશે.
જોવો ના. હા હા,
આ બેન ઉઠાડો ને પેલા ઉઠાડો.
કાકા તમને નથી કીધું
હા
ઉભા થાવ.
આપી છો તમે.
લે ના ના
ઊભું તો થા પેલા. અહીં બેહો તમે. એ અહીં એ જો આ તો પડી જ જાય ચંપલ.
અને આ મૂર્ખાએ તો ચંપલનું ઠેકાણું નહીં. આ કાકો જો
ભત્રીજા,
હા
સચ આજે ભોનમાં
મારે ખાવું.
માર આલો ને બે.
તેનું જે ખવડાવો ને તમે
ખાવાનું નહીં બનાવ્યું.
શું ખાવું હ?
ભત્રીજા, મારે ખાવું ખાવું.
હે શું ખાવું હ? શું ખાવું હ?
તેનુજી હવે તમે હા ને ભાગવત પેલા ગીતા વાંચશો ને ભેંસો હંગાત તો તમને આ કશું જ્ઞાન નહીં આવે. આમના કશું જ્ઞાન નહીં. જોતો ખરો પેલો અહીંયા
આ અલ્યા અલે
આવા કોક દાડો આ ચોક આ મરી જશે કોક દાડો આવું ના આવું કરે. કેટલી વાર સુધાર સુધાર કરીએ.
kapurji હું કરીએ તા અમનું કો.
મેં તો બીજો ને ઘણો ચડ્યો
જો જો જો
ચડે ચડે આ ડીપેલ જવું.
રે,
હા હવે આ મૂર્ખો ને હે કઈક ઉપાય કરો, સંથી આ પાછું પડે.
એમ ધરો દાર
એ એ અરે આ ચો જતું રહ્યું આ?
જો પેલો યા
આટલો સંદેશો સુધારો રે ગુરુજી મારા.
અલે આ એ જ્યાણજી
બસ
નહીં હું મેણો
ભર ભર ભર
કાકા ઓ કાકા ઉભા રહો, હું પાછળ જતા આવું.
વરગાડો વરગાડો. બે ઓમ ના નહીં પાડતો ઓમ.
ડબલું લેતા આવું પેલું.
એ આલો એક ભત્રીજાને આલો, ભત્રીજાને આલવાની જરૂર હોય.
તાના ભત્રીજા તાના તાના ખબર પડે.
હા
હા હા આ તું ધંધા ધંધા ખબર આવા કરવાના.
આટલો જન્મ સુધારો ગુરુજી,
ઉપર આમ સીધો આ બધાને પીવરાવી લે. તને ચેદાર નહીં કીધું શેઠ ભોનમાં આવ્યા મૂચું જો.
પાપ તારો
આ મારો કાકો હે ને કે
હા
પડકાર
ભત્રીજા ગારવન ચાલુ કરી દે આપણે પાછું.
ધરમ તારો.
કાકા એ મને ગારવન ચાલુ કરાવી દીધું.
અલ્યા એ મૂર્ખા,
આ ભજન, અલ્યા ટીનોજી, આ ભજનો કાંઈ એમને, અલ્યા તમારા મોઢે ભજન નહીં હોપતું, ભજન નહીં હોપતું.
વજન નહીં હારો લાગતો.
અને આ મૂર્ખા તમે ચોરી કરવાનું મેલાયું, ચોરી કરવાનું એમને મેલાયું, તો દારૂનું ચાલુ કર્યું, દારૂનું
ચોરી તો અમે
દારૂ ચાલુ કર્યું, દારૂ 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 ચાલુ કર્યું.
ચાલુ કર્યું, દારૂનું, દારૂનું.
જો જો રમ રમા.
નહીં.
kapurji, હું શું કહું, આમને શું કરીશું આપણે?
આ મૂર્ખો આવા ને આવા મેલી ના જવાય.
ના જવાય kapurji, આ મૂર્ખોનું શું કરીશું?
એટલે આ મૂર્ખો માટે તો હે ને, હવે એક કામ કરો, તમે ગામમાં જાઓ ફટાફટ અને સાહની ઠેલીઓ લેતા આવો અને થોડું હે ને તેલ લાવજો.
હા,
મારે પીવું છે,
જો
અરે આ પીવું થોડું તેલ લાવી અને એમના કોનમાં થોડું થોડું નાખજો, એવું લાગે તો.
ખાટી બૈડ સાહ લાવી.
ખાટી બૈડ સાસ લાવો, બરોબર?
મારે ખાવું છે,
પણ હવે હું શું કહું kapurji, હું એકલો હતા જઈ ગામમાં,
હા હા, તે આપણે બે જઈએ તમતાર.
પણ અમનું તો કરવું પડશે ને.
હા, તે એવું લાગે તો આપણે મોડા થોડી વાર પાછા એ સાસ લઈને, બરોબર?
એક કામ કરો, અમને ખાટલામાં બેહાડી દેવા. કઈ નહીં,
પણ આ ચાર જણા હ.
હારે એક કામ કરો, અમને ઊંઘી જ રહેવા દો.
હવે અહીં ઉઠશે ને તો સેફ્ટીમાં રહેશે. જો આ કૂવો હ પેલી પર, બરોબર?
હવ બરાબર.
જો અહીંથી ઉઠશે ને તો કદાચ આગુ પાછું થાય તો નોતીનું કરે, બરોબર?
હા હા હા,
હવે આમને હ ને સાહની ઠેલીઓ ઠંડી પીવરાઈએ અને
મારે ખાવું.
ખાટી બૈડ.
ખાટી બૈડ અને કોનમાં રેડીએ તેલ, બરોબર?
હા
તેથી એમનો દારૂ ઉતરે, બરોબર?
બરાબર.
ખાટી સાસની ઠેલીઓ પીવરાય ને એ જ વાતની ખમણ મજા રહેશે.
લે હેડો, આપણે લઈ આવીએ.
લે હેડો, સાસની ઠેલીઓ લઈ આવી ફટાફટ, હેડો. હું લેવા દે એમનો વાંધો નહીં.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.